કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાની હોટલ જેવી જ ઘરે ગાર્લિક બ્રેડ બનાવવાના છીએ. તો એ માટે મેં 2 ચમચી જેવું તેલ લીધું. તેલ સહેજ ગરમ થઈ જાય પછી લસણની જે કળીઓ હોય તે અંદર નાખવાની છે. લસણની કળીને થોડીવાર માટે થવા દેવાની છે. લસણની કળી બ્રાઉન કલરની થઈ જાય ત્યારબાદ આપણે એને ચમચીથી ચેક કરી લેવાની અને જોઈ લેવાની, તો સરસ મજાની કળીઓ એકદમ એક રસ થઈ ગયેલી છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેવાની. એમાં લીલા ધાણા નાખવાના છે, થોડું પેપરિકા નાખવાનું, સહેજ મીઠું નાખવાનું છે અને ઓરેગાનો ચપટી, અને મેં થોડુંક અંદર ગાર્લિક મસાલો પણ નાખ્યો છે. ત્યાર પછી આપણે અંદર બટર નાખવાનું છે. આ બધું નાખ્યા પછી એને સરસ મજાનું એક એટલે એક રસ કરી દેવાનું છે. આ તમે મસાલો ગાર્લિકનો ઘરે બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે બધો મસાલો મિક્સ કર્યા પછી આપણે બ્રેડ લેવાની છે. મેં અહીંયા બ્રાઉન બ્રેડ લીધેલી છે. ત્યાર પછી આપણે જે મસાલો કર્યો હતો તે લસણનો મસાલો આની અંદર બ્રેડની ચારે બાજુ લગાવી દેવાનો છે અને એની ઉપર આપણે સરસ મજાનું મોઝરેલા ચીઝ પાથરી દેવાનું છે. તમારી પાસે જે પણ ચીઝ અવેલેબલ હોય તે તમે આવી રીતે પાથરી શકો છો. ત્યારબાદ આપણે જે પેનમાં મેં લસણ ગરમ કર્યું હતું એ જ પેનમાં આપણે આવી રીતે એક પછી એક ગાર્લિક બ્રેડ ગોઠવી લેવાની છે અને તેને થોડી વાર માટે ઢાંકી દેવાની છે. થોડી વાર પછી આપણે જોઈ લેવાનું અને તો સરસ મજાનું આપણું ચીઝ મેલ્ટ થઈ ગયેલું છે. ત્યારબાદ એને આપણે એક ડીશમાં કાઢી લેવાની છે. તો સરસ મજાનું ચીઝ મેલ્ટ થઈ ગયેલું છે. તો સરસ હોટલ કરતાં પણ ખૂબ જ સરસ લાગે એવી ચીઝ ગાર્લિક બ્રેડ તૈયાર છે.